નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એકવાર તમારું આપણી ચેનલની અંદર હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરવાના છીએ કે આજે આધાર કાર્ડની જેમ ફાર્મર કાર્ડ પણ ફરજિયાત કરી દેવામાં આવ્યું છે, જેમાં ખેડૂતોને 25 નવેમ્બર સુધીમાં રજિસ્ટ્રેશન નહીં કરાવે તેને 2000નો હપ્તો છે એ મળવાપાત્ર થશે નહીં. તો 2000ના હપ્તા માટે તમારે છે એ કયું કામ કરવું પડશે? તો કે ફાર્મર રજીસ્ટ્રેશન છે એ ફરજિયાત તમારે કરાવવું પડશે. તો આપણે જોઈએ આ ન્યૂઝ ઓફિશિયલ જે સમાચાર પત્રની અંદર આવેલું છે. તો ખેડૂતોને કેન્દ્ર સરકારના 2000ના હપ્તા ઉપરાંત અન્ય યોજનાઓનો લાભ મળે તે માટે ડિજિટલ I card ફરજિયાત કરવામાં આવ્યું છે. જો ખેડૂત મિત્રો, ડિજિટલ I card ફરજિયાત કરવામાં આવ્યું છે ખેડૂતો માટે અને તારીખ 25 નવેમ્બર સુધી તેનું રજિસ્ટ્રેશન કરવામાં આવશે. આધાર કાર્ડની જેમ હવે દેશભરમાં ખેડૂતો માટે ડિજિટલ ફાર્મર કાર્ડ ફરજિયાત કરવામાં આવ્યું છે. આ કાર્ડની નોંધણી દરેક જિલ્લામાં શરૂ થઈ ગઈ છે અને તેમાં રજિસ્ટ્રેશન નહીં કરાવનારને સરકારી યોજનાઓ તેમજ PM Kisan સન્માન નિધિનો હપ્તો પણ નહીં મળે. વડોદરા જિલ્લા પંચાયતના ખેતીવાડી અધિકારી નીતિન વસાવાએ કહ્યું કે દરેક ફાર્મર કાર્ડ માટે દરેક ગ્રામ પંચાયતમાં રજિસ્ટ્રેશન ચાલી રહ્યું છે. અમારા ગ્રામ સેવકો, તલાટીઓ તેમજ અન્ય સરકારી કર્મચારીઓ લોકોમાં જાગૃતિ લાવવા ઝુંબેશ ચલાવી રહ્યા છે. રજિસ્ટ્રેશન માટે ખેડૂતોએ તેના આધાર કાર્ડ, આધાર કાર્ડ સાથે લિંક કરેલ મોબાઈલ નંબર અને સર્વે નંબર 7/12 અને 8અના પુરાવા રજૂ કરવાના રહેશે. જે ખેડૂતોનું રજિસ્ટ્રેશન થયેલું હશે તેઓને પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના, કિસાન સન્માન નિધિ, કિસાન ક્રેડિટ કાર્ડ, લઘુત્તમ ટેકાના ભાવ અને નેશનલ એગ્રીકલ્ચર માર્કેટ જેવી યોજનાઓનો લાભ છે એ મળશે. તો ખેડૂત મિત્રોએ આ છે એ ફરજિયાત તમારે આધાર કાર્ડની જેમ ફાર્મર કાર્ડ પણ તમારે મેળવી લેવાનું રહેશે અને આ છે એ ગ્રામ પંચાયતની અંદર તમને આનું રજિસ્ટ્રેશન છે એ કરી દેવામાં આવશે, અથવા તો તમને જો આવડતું હોય તો મોબાઈલથી પણ છે એ સેલ્ફ રજિસ્ટ્રેશન છે એ તમે કરી શકો છો. તો આવી જ અવનવી વિડીયોમાં અપડેટ તમને મળી રહે એટલા માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આભાર મિત્રો.